મહાનગરપાલિકાની અનોખી પહેલ, ડ્રોન મચ્છરોનો નિકાલ. ગાંધીનગર મહાનગરપાલિકાના પોર ગામે મચ્છર ઉપદ્રવ અટકાવવા માટે ડ્રોન પદ્ધતિથી દવા છાંટવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી. મહાનગરપાલિકાના મદદથી ડ્રોન પદ્ધતિ દ્વારા કેવી રીતે મચ્છરોનો નિકાલ કરી શકાય તેનું યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી મહાનગરપાલિકામાં આવેલ પોર ગામમાં મચ્છરોનો ઉપદ્રવ માથાનો દુખાવો બનેલો ને રોગચાળાનું મુખ્ય કારણ બનેલ, જેના નિખિલ સારું મહાનગરપાલિકાની એક અનોખી પહેલ, જે ડ્રોન દ્વારા મચ્છરોનો ઉપદ્રવ ટાળવામાં મદદરૂપ બનશે. ચોમાસાની સિઝનમાં ઠેર ઠેર ખાડા ખાબોચિયા ભરાતા હોય તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે. તેવા સમયમાં મહાનગરપાલિકા દ્વારા બ્રાન્ડ ટેકનોલોજીથી મચ્છરોને ઘટાડવાની જે પહેલ કરવામાં આવી છે તે બિરદાવી છીએ. જેમાં ઉપસ્થિત મહેમાનોમાં ગાંધીનગર મેયર શ્રી, ગાંધીનગર કોર્પોરેટર શ્રી અને તમામ હોદ્દેદારો, ગામના આગેવાનો તથા સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કચરો પડે છે, ધાબા ઉપર પાણી ભરાયેલું છે, ટાયરો ખુલ્લા છે, ટાંકીઓ ખુલ્લી છે. તો આવી જગ્યાએ આપણી ગ્રાઉન્ડ ટીમને શોધવા માટે વારે ઘડીએ જગ્યા બધી જગ્યાએ કરવું પોસિબલ નથી હોતું. તો ડ્રોન મારફતે આ સર્વે કરીને આપણા બ્રીડિંગ સ્પોટ છે એને આપણે હાઇલાઇટ કરીને ગ્રાઉન્ડ ટીમને, હેલ્થ ટીમને આપે અને એપ્લિકેશન થ્રુ એને શોધીને એનો છંટકાવ કરે છે. અત્યારે હાલ આપણી ડ્રોન ઉડી રહી છે. અત્યારે સર્વેલન્સ માટે કોણ વિસ્તારમાં ઉડી રહી છે. તો એ ઓકે. આ બધા બ્રીડિંગ સ્પોટ છે, મચ્છર ઉત્પત્તિ કેન્દ્ર. આ મચ્છર ઉત્પત્તિ કેન્દ્રો બધા ઓનલાઈન એપ્લિકેશનમાં આવી ગયા અને આપણી ગ્રાઉન્ડ ટીમ એને ઓપરેટ કરે છે. અચ્છા, હવે એવી ઘણી બધી જગ્યાએ ગ્રાઉન્ડ ટીમ એલિમિનેશન કરી દે છે, પણ આવી ખાડાવાળી જગ્યા હોય, રોડની ઓફ સાઈડ છે, કચરા ભરાતી સાઈડ છે, જ્યાં માણસને પહોંચવું અઘરું હોય છે, એવી જગ્યાએ આપણે ડ્રોનનો છંટકાવ, ડ્રોનથી દવાનો છંટકાવ કરીને એલિમિનેશન કરીશું આજે. તો એ અભિગમ આપણે ગાંધીનગરમાં શરૂ કરવા જઈએ છીએ. તો આપના થ્રુ આગળ કરો, આગળ કરો, આગળ આગળ.
થોડા સાઈડ આવી જજો, પાછળ આવી જજો, પાછળ આવી જજો, પાછળ આવી જજો, પાછળ આવી જજો, આગળ આવી જજો.
ઓકે.
પાણી ભરે છે. ડેમો માટે પાણી ભરે છે દવા.